કેમ છો સર, મજામાં?
બસ મજામાં એકદમ. કેમ છો સાહેબ?
તો આપણે અમદાવાદ પબ્લિક માટે શું લાવ્યા છો તમે?
આજે સેકન્ડ હેન્ડ એસી લઈને આવ્યા છે તમારા માટે, જે કુલરના ભાવમાં છે. ફક્ત ને ફક્ત તેર હજાર પાંચસોથી શરૂઆત થાય છે. અહીંયા બધી બ્રાન્ડના એસી તમને મળી જશે. જો આ મિત્સુબિશી છે, ઓ જનરલ છે, આ મિત્સુબિશી હેવી ડ્યુટી છે, હિટાચી છે, સેમસંગ છે, એલજી છે, ડાઇકિન છે, વોલ્ટાસ છે, બ્લુ સ્ટાર છે. એટલે દરેક કંપનીના અહીંયા તમને એસી મળી જશે. ફક્ત ને ફક્ત તેર હજાર પાંચસોથી શરૂઆત થાય છે. જેવી કન્ડિશન છે એ પ્રમાણે બધાનો રેટ અલગ અલગ છે. એક ટનનું એસી તેર હજાર પાંચસોથી ચાલુ થાય છે અને દોઢ ટનનું એસી સોળ હજાર પાંચસોથી લઈ વીસ હજાર સુધીના, જેવી કન્ડિશન હોય એ પ્રમાણે બધા અલગ અલગ જાતના એસી છે આપણી પાસે.
અને પછી તમે સર્વિસ પણ આપો છો કે?
હા, અમે એર કન્ડિશનની રિપેરિંગ કરીએ છીએ, સર્વિસ કરીએ, ઇન્સ્ટોલેશન કરીએ છીએ, કોપર પાઇપ કન્સીલ કરવું હોય, એટલે દરેક જાતનું એસીનું દરેક જાતનું કામ આપણે ત્યાં કરી આપવામાં આવશે.
બરાબર છે. અને આપણે અમદાવાદને પબ્લિકને લેવી હોય તો ક્યાં આવવાનું?
આપણો વેરહાઉસ એક વેજલપુરમાં છે અને એક સરખેજમાં છે.
બરાબર છે.
બરાબર છે, બે વેરહાઉસ છે આપણા ત્યાં. એટલે હા, વેજલપુર અને સરખેજમાં છે.
વેજલપુર અને સરખેજ. બરાબર છે.
આપણે રિટેલમાં પણ આપીએ છીએ અને હોલસેલમાં પણ આપીએ છીએ. બલ્કમાં જે વેપારીઓ, ટેકનિશિયન જે ભાઈઓ હોય છે એ લોકોના માટે પણ આપણે ત્યાં એસી અવેલેબલ છે.
હા હા, એટલે હોલસેલમાં પણ તમે આપો છો?
હોલસેલમાં પણ આપીએ છીએ અને આજે તમને રેટ કીધું એ હોલસેલના ભાવમાં આપણે રિટેલમાં પણ આપીએ છીએ, જે રિટેલ કસ્ટમર છે એના માટે.
બરાબર છે. ઓકે, એટલે બધી કંપનીના અહીંયા તમને એસી મળી જવાના છે.
હા, બધી કંપનીના મળી જશે તમને. ધારો કે અહીંયા તમને બતાવી દીધા છે મિત્સુબિશી, ઓ જનરલ, ડાઇકિન, હિટાચી, લોઇડ, પેનાસોનિક, ગોદરેજ, હાયર, એટલે શોર્ટમાં બધી જ કંપનીના અહીંયા તમને એસી અવેલેબલ મળી જશે.
Okay, thank you sir.
Okay.
જો ભાઈ, અહીંયા બધી કંપનીના એસી મળી જશે અને રિપેરિંગ કામકાજ બી છે. એટલે ઉપર કોન્ટેક નંબર, સ્ક્રીન પર કોન્ટેક નંબર અને આખું એડ્રેસ આવે છે, તો ફટાફટ એકવાર વિઝિટ કરી લેજો અને.